પૃથ્વી પર જીવનની જે અકલ્પનીય વિવિધતા છે, શું આપણે તેને બચાવી શકીએ છીએ? અને જો હા, તો કેવી રીતે? આજની આપણી ચર્ચા આ જ સળગતા સવાલની આસપાસ છે.
બિલકુલ.
આપણી પાસેના જે સ્રોતો છે એ જૈવ વિવિધતાના સંરક્ષણ માટે બે મુખ્ય અને આમ જો તો ખૂબ જ અલગ રસ્તાઓ બતાવે છે.
હા, અને આજે આપણે આ બંને રસ્તાઓને જ જરા ઊંડાણથી ખોલીને જોવાના છીએ.
તો ચાલો શરૂ કરીએ.
પહેલો રસ્તો છે સ્વસ્થાન સંરક્ષણ, એટલે કે જીવોને તેમના કુદરતી ઘરમાં જ, તેમના જંગલમાં જ સુરક્ષા આપવી. અને બીજો છે નવસ્થાન સંરક્ષણ.
એટલે કે જ્યારે તેમનું ઘર જ જોખમમાં હોય ત્યારે તેમને બહાર કાઢીને કોઈ સુરક્ષિત જગ્યાએ સાચવવા.
બરાબર. આપણો હેતુ એ સમજવાનો છે કે આ પદ્ધતિઓ શું છે, તે ક્યાં કામ કરે છે અને તેની પાછળ વૈશ્વિક સ્તરે કેવા પ્રયાસો થઈ રહ્યા છે.
ચાલો, તો પછી પહેલા રસ્તાથી જ શરૂઆત કરીએ. સ્વસ્થાન સંરક્ષણ. મતલબ કે કોઈ એક વાઘ કે સિંહને બચાવવાને બદલે આખા જંગલને, આખી નદીને,
સમગ્ર પરિસ્થિતિકીય તંત્રને જ સુરક્ષિત કરી લેવું.
હા, બરાબર. અને આ સંદર્ભમાં સ્રોતોમાં એક ખૂબ જ રસપ્રદ વિચાર છે, જૈવવિવિધતાના હોટસ્પોટ્સ. આ શબ્દ સાંભળવામાં જેટલો આકર્ષક છે તેટલો જ તેનો અર્થ પણ ગહન છે.
હા, હોટસ્પોટ એ કોઈ ભૌગોલિક ગરમ જગ્યા નથી, પણ જૈવિક રીતે અત્યંત સમૃદ્ધ વિસ્તાર છે. આ એવા વિસ્તારો છે જ્યાં જાતિઓની સંખ્યા ઘણી ખૂબ જ વધારે હોય છે. પણ એથી વધુ મહત્વની વાત છે સ્થાનિકતા, જેને અંગ્રેજીમાં એન્ડેમિઝમ કહેવાય.
સ્થાનિકતા. એનો શું અર્થ થાય?
સ્થાનિકતાનો અર્થ એ છે કે અહીં જોવા મળતી ઘણી પ્રજાતિઓ દુનિયામાં બીજે ક્યાંય જોવા મળતી નથી. તે ફક્ત અને ફક્ત તે જ વિસ્તારની ઓળખ છે. એટલે જો તે વિસ્તારમાંથી તે પ્રજાતિ લુપ્ત થઈ તો સમજો કે તે આખી પૃથ્વી પરથી હંમેશ માટે લુપ્ત થઈ ગઈ.
અને આંકડા તો ખરેખર ચોંકાવનારા છે. સ્રોતો કહે છે કે શરૂઆતમાં દુનિયામાં 25 હોટસ્પોટ્સ ઓળખાયા હતા અને હવે તે સંખ્યા વધીને 34 થઈ ગઈ છે. પણ સૌથી ગજબની વાત તો એ છે કે આ 34 હોટસ્પોટ્સ પૃથ્વીની કુલ જમીનનો માત્ર 2% કરતાં પણ ઓછો હિસ્સો રોકે છે. ફક્ત 2%.
બરાબર. અને અહીં જ આખી વ્યૂહરચના છુપાયેલી છે. આ 2% જમીન પર દુનિયાની મોટાભાગની પ્રજાતિઓ કેન્દ્રિત થયેલી છે.
ઓકે. સ્રોતોમાં એક અત્યંત મહત્વનો મુદ્દો એ છે કે જો આપણે માત્ર આ હોટસ્પોટ્સને જ કડક સુરક્ષા આપી દઈએ તો પ્રજાતિઓના સામૂહિક વિલોપનનો જે વર્તમાન દર છે તેને લગભગ 30% સુધી ઘટાડી શકાય છે.
એક મિનિટ, આ વાતને જરા ફરીથી સમજીએ.
એટલે કે આનો અર્થ એ થયો કે આપણે આખી પૃથ્વી પર સંસાધનો અને પૈસા ફેલાવાને બદલે જો ફક્ત આ 2% જમીન પર ધ્યાન કેન્દ્રિત કરીએ તો આપણે એક તૃતીયાંશ જેટલી જૈવ વિવિધતાને લુપ્ત થતી બચાવી શકીએ છીએ.
ચોક્કસપણે. આ તો સંરક્ષણ માટેની સૌથી કાર્યક્ષમ અને સ્માર્ટ વ્યૂહરચના જેવું લાગે છે.
બિલકુલ. આને સ્ટ્રેટેજિક કન્ઝર્વેશન કહી શકાય. અને ભારતના સંદર્ભમાં વાત કરીએ તો આપણો દેશ આ મામલે ખૂબ જ સમૃદ્ધ છે.
હા, એ કયા વિસ્તારો છે?
આપણી પાસે ત્રણ હોટસ્પોટ્સ છે: પશ્ચિમ ઘાટ અને શ્રીલંકાનો વિસ્તાર, બીજો ઇન્ડો બર્મા ક્ષેત્ર અને ત્રીજો હિમાલયનો ભવ્ય પ્રદેશ.
સમજાયું.
આ ઉપરાંત સ્રોતો એ પણ જણાવે છે કે ભારતમાં 14 જૈવ આરક્ષિત વિસ્તારો, 90 રાષ્ટ્રીય ઉદ્યાનો અને લગભગ 448 જેટલા વન્યજીવ અભયારણ્યોનું એક વિશાળ નેટવર્ક છે. આ બધું સ્વસ્થાન સંરક્ષણના જ ઉદાહરણો છે.
પણ અહીં એક પ્રશ્ન થાય છે. ઘણીવાર એવું પણ સાંભળવા મળે છે કે આવા રાષ્ટ્રીય ઉદ્યાનો કે અભયારણ્યો બનાવવા માટે ત્યાં સદીઓથી રહેતા સ્થાનિક આદિવાસી સમુદાયોને તેમની જ જમીન પરથી હટાવી દેવામાં આવે છે. તો શું આપણે એક જીવને બચાવવા માટે મનુષ્યોના જીવન અને તેમની સંસ્કૃતિમાં દખલ નથી કરી રહ્યા? આ એક જટિલ પ્રશ્ન છે.
આ એક અત્યંત સંવેદનશીલ અને વાજબી પ્રશ્ન છે. અને આ જ જગ્યાએ સંરક્ષણનો એક બીજો વધુ માનવીય અને સાંસ્કૃતિક અભિગમ સામે આવે છે, જેનો ઉલ્લેખ આપણા સ્રોતોમાં છે: પવિત્ર ઉપવનો.
પવિત્ર ઉપવનો, એટલે કે સેક્રેડ ગ્રુવ્સ.
હા, આ એવા જંગલો છે જેમને કોઈ સરકારી કાયદાએ નહીં, પરંતુ સ્થાનિક લોકોની શ્રદ્ધા અને પરંપરાએ બચાવ્યા છે.
એટલે તમે એમ કહી રહ્યા છો કે સદીઓથી કોઈપણ સરકારી કાયદા વિના માત્ર શ્રદ્ધાના આધારે આ જંગલો બચી ગયા છે? સાચે જ?
હા, અને ખૂબ જ સુંદર ઉદાહરણો છે, જેમ કે મેઘાલયની ખાસી અને જયંતિયા ટેકરીઓમાં આવેલા ઉપવનો. ત્યાંની સ્થાનિક જનજાતિઓ માને છે કે આ જંગલો તેમના દેવતાઓનું ઘર છે. ત્યાંથી એક પાંદડું તોડવું કે એક ડાળખી કાપવી પણ નિષેધ છે, પાપ ગણાય છે. પરિણામે એવા સમયે જ્યારે આસપાસના જંગલોનો વિકાસના નામે નાશ થઈ રહ્યો છે, ત્યારે જંગલના આ નાના ટુકડાઓ દુર્લભ ઓર્કિડ્સ અને ઔષધીય વનસ્પતિઓ માટે, મતલબ કે એક પ્રકારની નોઆની નાવ બની ગયા છે. આ જ રીતે રાજસ્થાનની અરવલ્લી અને મહારાષ્ટ્રના પશ્ચિમ ઘાટમાં પણ આવા પવિત્ર ઉપવનો જોવા મળે છે, જે દર્શાવે છે કે કેવી રીતે સંસ્કૃતિ અને સંરક્ષણ એકબીજા સાથે જોડાઈ શકે છે.
આ તો અદ્ભુત છે. પણ આ બધી પદ્ધતિઓ ત્યારે જ કામ કરે જ્યારે પ્રાણીઓ પાસે રહેવા માટે કોઈ કુદરતી ઘર બચ્યું હોય. પણ જો કોઈ પ્રજાતિનું આખું જંગલ જ નષ્ટ થઈ જાય અથવા જંગલમાં ફક્ત 5-10 પ્રાણીઓ જ બચ્યા હોય, તો પછી શું?
બિલકુલ નહીં. અને અહીં જ આપણી ચર્ચા બીજા અભિગમ તરફ વળે છે, નવસ્થાન સંરક્ષણ. બહાર કાઢીને એક સુરક્ષિત, માનવ નિયંત્રિત વાતાવરણમાં લાવવામાં આવે છે.
એટલે કે પ્રાણી સંગ્રહાલયો અને વનસ્પતિ ઉદ્યાનો જેવી જગ્યાઓ, ઝૂઝ એન્ડ બોટાનિકલ ગાર્ડન્સ?
હા, તે તેના સૌથી જાણીતા ઉદાહરણો છે. પરંતુ હવે વિજ્ઞાન તેનાથી ઘણું આગળ વધી ગયું છે. સ્રોતોમાં એક અત્યાધુનિક તકનીકનો ઉલ્લેખ છે, ક્રાયોપ્રિઝર્વેશન.
ક્રાયો પ્રિઝર્વેશન?
હા, આ પદ્ધતિમાં સંકટગ્રસ્ત પ્રજાતિઓના જન્યુઓ, એટલે કે શુક્રકોષ અને અંડકોષને પ્રવાહી નાઇટ્રોજનમાં -196 ડિગ્રી સેલ્સિયસ જેવા અત્યંત ઠંડા તાપમાને અનિશ્ચિત સમય માટે સાચવી શકાય છે.
માફ કરજો, પણ શું આ પદ્ધતિ ખરેખર વ્યવહારુ છે? શું આપણે પ્રાણીઓને ટેસ્ટ ટ્યુબમાં બચાવીને પ્રાકૃતિક સંરક્ષણનો ડોળ નથી કરી રહ્યા? આ એક મોંઘો પ્રયોગ માત્ર નથી?
જુઓ, તમારો સવાલ એકદમ યોગ્ય છે. આ કોઈ આદર્શ ઉપાય નથી. આ એક છેલ્લો ઉપાય છે, એક ઇમરજન્સી એક્ઝિટ છે. તેને ભવિષ્ય માટે એક જૈવિક વીમા પોલિસી તરીકે જુઓ.
જૈવિક વીમા પોલિસી. રસપ્રદ.
કલ્પના કરો કે કોઈ પ્રજાતિ જંગલમાંથી સંપૂર્ણપણે લુપ્ત થઈ જાય, તો પણ આ સાચવેલા જન્યુઓનો ઉપયોગ કરીને કૃત્રિમ ગર્ભાધાન દ્વારા તેને ફરીથી પૃથ્વી પર પાછી લાવવાની એક તક.
એક આશા.
હા, એક આશા આપણી પાસે રહેશે. આ કુદરતનો વિકલ્પ નથી, પણ કુદરતને એક બીજી તક આપવાનો પ્રયાસ છે.
સમજી શકાયું. આ તો પ્રાણીઓની વાત થઈ. વનસ્પતિઓ માટે પણ આવી કોઈ વ્યવસ્થા છે?
ચોક્કસ. વનસ્પતિઓ માટે પણ બે ખૂબ જ પ્રચલિત પદ્ધતિઓ છે. એક છે પેશી સંવર્ધન.
Tissue culture?
બરાબર, જેમાં વનસ્પતિના એક નાના ટુકડામાંથી લેબોરેટરીમાં આખી નવી વનસ્પતિ ઉગાડી શકાય છે. અને બીજી પદ્ધતિ છે બીજ બેંક.
બીજ બેંક એટલે બીજ સાચવવાની કોઈ તિજોરી જેવું?
બરાબર. અને આ કોઈ સામાન્ય તિજોરી નથી. સ્ત્રોતો આપણને એક ઉત્તમ ઉદાહરણ તરફ લઈ જાય છે. નોર્વેમાં બરફના પહાડોની વચ્ચે સ્વોલબાર્ડ ગ્લોબલ સીડ વોલ્ટ નામની એક જગ્યા છે.
હા, મેં એના વિશે સાંભળ્યું છે. એને ડૂમ્સડે વોલ્ટ પણ કહે છે ને?
હા, મજાકમાં એને પ્રલયની તિજોરી પણ કહેવાય છે. ત્યાં પર્વતની અંદર લાખો પ્રકારના બીજ સંગ્રહિત છે, જેથી ભવિષ્યમાં કોઈ મોટી કુદરતી કે માનવસર્જિત આપત્તિ આવે,
યુદ્ધ થાય કે રોગચાળો ફેલાય,
તો પણ માનવતા પાસે ખોરાક અને ખેતી માટેની આનુવંશિક ધરોહર સુરક્ષિત રહે. આ નવસ્થાન સંરક્ષણનું અંતિમ ઉદાહરણ છે.
ઠીક છે, તો આપણે સ્થાનિક શ્રદ્ધાથી ચાલતા પવિત્ર ઉપવનો જોયા અને બીજી બાજુ પ્રલયની તિજોરી જેવી હાઈટેક લેબ પણ જોઈ.
પણ પ્રકૃતિ કોઈ દેશની સરહદોને નથી ઓળખતી.
ખરું.
પક્ષીઓ ઉડીને એક દેશમાંથી બીજા દેશમાં જાય છે, નદીઓ સરહદો ઓળંગે છે, તો પછી આ બધા પ્રયાસોને વૈશ્વિક સ્તરે કેવી રીતે જોડી શકાય?
અને આ જ સૌથી મોટો પડકાર છે. આ માટે આંતરરાષ્ટ્રીય સહયોગ અનિવાર્ય છે. આપણા સ્રોતોમાં બે મુખ્ય વૈશ્વિક સંમેલનોનો ઉલ્લેખ છે, જે આ દિશામાં સીમાચિહ્નરૂપ સાબિત થયા.
કયા સંમેલનો?
પ્રથમ હતું 1992માં બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં યોજાયેલું પૃથ્વી પરિષદ, the earth summit.
ઓહ હા, એ તો ઐતિહાસિક હતું.
બિલકુલ. એ માત્ર એક મીટિંગ ન હતી, પરંતુ એક ઐતિહાસિક ઘટના હતી, જેણે પહેલીવાર જૈવ વિવિધતાના સંરક્ષણને વૈશ્વિક રાજકીય એજન્ડાના કેન્દ્રમાં મૂક્યું.
હા, અને તેમાં તમામ દેશોને આહવાન કરવામાં આવ્યું કે તેઓ જૈવ વિવિધતાનું રક્ષણ કરે, પણ સાથે જ તેના લાભોનો ઉપયોગ એવી રીતે કરે કે તે ભવિષ્યની પેઢીઓ માટે પણ ટકી રહે.
ટકાઉ વિકાસનો વિચાર, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ.
બરાબર. એ વિચાર અહીંથી જ મુખ્ય પ્રવાહમાં આવ્યો.
બરાબર. અને તેના 10 વર્ષ પછી 2002માં દક્ષિણ આફ્રિકાના જોહાનિસબર્ગમાં ટકાઉ વિકાસ પર વિશ્વ પરિષદ યોજાઈ. આ એક રીતે રિયોમાં લીધેલા નિર્ણયોની સમીક્ષા હતી.
અને ભવિષ્યના લક્ષ્યો નક્કી કરવા માટે.
હા, અહીં એક નક્કર વચન લેવામાં આવ્યું. સ્ત્રોતો મુજબ તેમાં હાજર 190 દેશોએ પ્રતિજ્ઞા લીધી કે તેઓ 2010 સુધીમાં જૈવ વિવિધતાના ઘટાડાના દરને
એક મિનિટ, 2010 સુધીમાં? એ તો ક્યારનું જતું રહ્યું?
હા.
તો શું એ વચન પાળવામાં આવ્યું?
જુઓ, જો આપણે પ્રામાણિકપણે કહીએ તો આ લક્ષ્ય સંપૂર્ણપણે હાંસલ નહોતું થયું.
તો શું એ નિષ્ફળ ગયું કહેવાય?
ના, નિષ્ફળ નહીં, કારણ કે તેનું મહત્વ એ હતું કે તેણે દુનિયાના દેશો માટે એક લક્ષ્યાંક નક્કી કર્યો. તેનાથી એક પ્રકારની જવાબદારી અને પારદર્શિતાની વ્યવસ્થા ઊભી થઈ. તેણે ભવિષ્યના વધુ સારા કરારો માટેનો પાયો નાખ્યો.
સમજાયું. તો આજની ચર્ચાનો સાર એ છે કે જૈવ વિવિધતાના સંરક્ષણ માટે કોઈ એક જાદુઈ ફોર્મ્યુલા નથી.
બિલકુલ નથી.
એક તરફ આપણે સ્વસ્થાન સંરક્ષણ જેવી પદ્ધતિઓ અપનાવવી પડશે, જેમાં વૈજ્ઞાનિક રીતે ઓળખાયેલા હોટસ્પોટ્સનું રક્ષણ કરવું અને સાથે જ પવિત્ર ઉપવનો જેવી સદીઓ જૂની પરંપરાઓનું સન્માન કરવું પડશે.
અને બીજી તરફ, જ્યારે કુદરતી નિવાસસ્થાન બચાવવાનો કોઈ રસ્તો ન હોય ત્યારે નવસ્થાન સંરક્ષણનો સહારો લેવો પડશે.
જેમાં પ્રાણી સંગ્રહાલયથી લઈને ક્રાયોપ્રિઝર્વેશન જેવી અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવો પડશે.
અને આ બધા પ્રયાસોને પૃથ્વી પરિષદ જેવા વૈશ્વિક કરારો દ્વારા એક તાંતણે બાંધવા પડશે. સ્થાનિક સમુદાય, રાષ્ટ્રીય સરકારો અને આંતરરાષ્ટ્રીય સંગઠનો બધાએ સાથે મળીને કામ કરવું પડશે.